તો ગઈકાલે રાત્રે લગભગ સાડા અગિયાર ટેલ્સ પાલ ગૌરવપદ પર આવેલી ચાની રેકડી પર બેઠો હતો અને પોલીસ કોઈ ગુંડા એમ ત્રાટકી હા હું એમ નથી કહેતો કે એ લોકો એમને માર્યું હોય કે એમને કંઈ હાર્મ કર્યું હોય પણ ત્રાટક્યા એવી રીતે જાણે ત્યાં ચાની રેકડી નહીં પણ દારૂનો અડ્ડો હોય હવે મજાની વાત એ છે કે જ્યાં પોલીસ ત્રાટકીને ત્યાંથી બે કિલોમીટરના રેડિયસમાં લગભગ ત્રણ કરતા વધારે દારૂ નડ્ડા છે પણ એ લોકો ત્યાં ત્રાટકશે નહીં કારણ કે એ લોકોના ગજવા ત્યાંથી જ ભરાય છે મારા હિસાબે આ જ પોલીસ કોમ્યુનિટી છે કે જે લોકો પેલા હેલ્મેટ માટે પકડે પાંચસો રૂપિયાનો દંડ માગે અને પછી સો રૂપિયામાં સેટલમેન્ટ કરી દે અને અમુક લોકો તો એટલા નીચે ઉતરી જાય કે પચાસમાં એ માંગી જાય આ એ પોલીસની કોમ્યુનિટી છે ઉપરથી મેં અમુક વિડીયોમાં જોયું કે એ લોકોએ આખી ઘટનાના વિડીયો ઉતાર્યા જાણે શુની શું હિરોગીરી કરી હોય આપણા સુરતીઝ ન્યૂઝ કેન્સ્યો સુરત જેવા પેજિસે એ લોકોને પાછા પ્રમોટ પણ કર્યા આપણે લોકો એ લોકોને ફોલો કરીએ છીએ એ લોકોના કન્ટેન્ટ જોઈએ છીએ અને એ લોકો આપણા જ વિડીયો પોસ્ટ કરીને આપણી જ નાલેશી કરે છે એવા પેજીસ પણ કેમ કરાવી છોકરાઓ પાસે શું ચા પીવા બેસવું એ કઈ ગુનો છે કે તમે કોલેજના છોકરાઓને ડરાવીને એમને ઉઠબેસ કરાવો છો કે પછી પેલી વર્ષો પહેલા કઈક ચોકમાં ત્યાંના મુસલમાન ચા વાળાઓએ ભેગા થઈને તમારી પાસે ઉઠબેસ કરાવી હતી એનો ગુસ્સો તમે અમારા પર વાળી રહ્યા છો સીધા દેખાતા લોકો પર પોલીસને બહુ ગુંડાગીરી કરતા આવડે નહીં અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે